જામનગરથી સમાચાર મળ્યા છે કે શહેરમાં સ્વદેશી મેળો 2025નો રંગત ભર્યો માહોલ છે, ત્યારે શહેરી વિકાસ વર્ષ 2025 અને વોકલ ફોર લોકલ અભિયાનને વેગ આપવા જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં સુહાસીની સ્વસહાય જૂથની મહિલાઓએ ગાયના છાણમાંથી બનાવેલ સુશોભન સામાનથી સૌનું ધ્યાન ખેંચ્યું છે. જૂથની સભ્ય રોશનીબેન કરમુરે જણાવ્યું છે કે સરકાર દ્વારા વિનામૂલ્યે સ્ટોલ ફાળવાતા તેઓ પણ સ્વદેશી અભિયાનમાં સહભાગી થઈ શક્યા છે. પર્યાવરણ શુદ્ધ રાખવાનો સંદેશ આપતા અને આત્મનિર્ભરતા તરફ મહિલાઓ આગળ વધી રહી છે.
મારું નામ કરમુર રોશની છે. અમે લોકો અમારી પોતાની ગૌશાળા છે રાજપાર્કમાં, ત્યાંથી જ બધું અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. આખો કમ્પ્લીટ લેડીઝ સ્ટાફ છે. એમાંથી એક છે ઘી અમારું, જે કમ્પ્લીટ આ શું કહેવાય એકદમ કેમિકલ્સ ને કાંઈ પણ ભેળસેળ વગરનું છે. લેબ ટેસ્ટની અમે છૂટ આપીએ છીએ કે તમારે લોકો લઈ જાઓ તો લેબ ટેસ્ટ કરાવવાની છૂટ છે. બધી ગાયો શું કહેવાય ગોબરમાંથી બનાવેલી વસ્તુ છે. એના વિશે એવું કહેવાય છે કે આપણે ગોબર ઘરમાં હોય ને તો એનાથી લક્ષ્મી આવે, એટલા માટે કોઈ એમ તો રાખે નહીં, પણ એની માટે અમે એને સુશોભનની વસ્તુમાં કન્વર્ટ કરેલું છે. એના સિવાય આપણે શું કહેવાય ગાયના છાણથી વાતાવરણ શુદ્ધ થાય ને ઘરમાં પોઝિટિવ એનર્જી આવે, એની માટે બધું ગાયના ગોબરમાંથી સારી એવી શું કહેવાય વસ્તુ સારું દેખાય એવી રીતે રાખેલું છે. અને અમને અહીંયા સરકાર શું કહેવાય લેડીઝ આગળ આવે એની માટે ફ્રીમાં સ્ટોલ આપેલા છે. બાકી બીજા જે એક્ઝિબિશન્સ થાય છે ત્યાં બહુ વધારે સ્ટોલના ચાર્જ. મારું નામ કરમુર રોશની છે. અમે લોકો અમારી પોતાની ગૌશાળા છે રાજપાર્કમાં, ત્યાંથી જ બધું અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. આખો કમ્પ્લીટ લેડીઝ સ્ટાફ છે. એમાંથી એક છે ઘી અમારું, જે કમ્પ્લીટ આ શું કહેવાય એકદમ કેમિકલ્સ ને કાંઈ પણ ભેળસેળ વગરનું છે. લેબ ટેસ્ટની અમે છૂટ આપીએ છીએ કે તમારે લોકો લઈ જાઓ તો લેબ ટેસ્ટ કરાવવાની છૂટ છે. બધી ગાયો શું કહેવાય ગોબરમાંથી બનાવેલી વસ્તુ છે. એના વિશે એવું કહેવાય છે કે આપણે ગોબર ઘરમાં હોય ને.